પછી રેતીનો ધંધો હોય, એ પછી રેશનિંગનો માલ બારોબાર વેચવાનો ધંધો હોય, એ પછી માની લો કે લાઇમસ્ટોન ખનનનો હોય, એ પછી તાડી વેચવાનો હોય, એ પછી વરલી મટકાનો હોય, અથવા દેશી દારૂ અને વિદેશી દારૂ. દેશી દારૂના ભઠ્ઠાઈ પણ અત્યારે ગામડે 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 અત્યારે બેફામ અત્યારે ચાલે છે. એવી જ રીતે વિદેશી દારૂની હેરાફેરી પણ હું વર્ષોથી કહેતો આવ્યો છું, ધારાસભ્ય તરીકે પણ મેં ભૂતકાળની અંદર કહેતો આવ્યો છું અને અત્યારે પૂર્વ ધારાસભ્ય તરીકે એક લોકોના પ્રતિનિધિ તરીકે પણ અત્યારે હું વહીવટી તંત્રને નીચેથી ગાંધીનગર સુધી રજૂઆતો કરતો આવ્યો છું. અને એ ધંધો કરવાવાળા પોતે એમ કહે છે કે અમારી પાસેથી police હપ્તા લે છે. હવે પોલીસનું તો આમાં તો નાક કપાણું છે. police સંપૂર્ણપણે પ્રજાના મિત્રને બદલે police અસામાજિક પ્રવૃત્તિ કરનારા લોકોની સાથેની સાંઠગાંઠ ધરાવે છે. દરિયાઈ રેતીની ચોરી થાય છે તો દરિયાઈ રેતીની ચોરી થાય છે એના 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 મૂળમાં કોણ છે? એના મૂળમાં પણ police છે. એ પછી નવા બંદરની police હોય કે ઉનાની police હોય, મોટા ભાગના police કર્મચારીઓ જે ફરજ બજાવે છે એના પોતાના ટ્રેક્ટરો છે, એ ટ્રેક્ટરો છે, ડ્રાઈવરો રાખીને કામ કરે છે, એ પણ ધંધો ભાગીદારીમાં કરે છે, એ પણ ખુલ્લમ ખુલ્લા થાય છે. એના ઉપર સ્થાનિક વહીવટી તંત્ર કોઈ પણ પ્રકારના પગલાં નથી લેતા. કામ ચલાવ બે ત્રણ ટ્રેક્ટર કોઈ રજૂઆતો થાય તો ટ્રેક્ટરો પકડે, પકડી અને પાછો દંડ કરી તરત પાછો છોડી દેવામાં આવે અને એ છોડી દીધા પછી એ જ ટ્રેક્ટર પાછું રેતી ભરવા જાય. ડે નાઇટ ચાલે છે. એ પછી રાવળ નદી હોય, માલણ નદી હોય, મચ્છુંદરી નદી હોય, આ નદીઓને હાવ પૂરી કરી નાખી છે. નદીઓને આપણે માં કહીએ છીએ, એ માને, એ માતાને આ ભૂમાફિયાઓ અને રેતી ચોરોએ અને પોલીસની ભાગીદારીથી અને વહીવટી તંત્રની ભાગીદારીથી આ માતાઓને નગ્ન કરી નાખી છે. અત્યારે આ સ્થિતિ અને આ હાલત છે. અને છતાં પણ police ડિપાર્ટમેન્ટ હોય કે અન્ય ડિપાર્ટમેન્ટનું વહીવટી તંત્ર હોય, એના પેટનું પાણી પણ હલતું નથી, એને કોઈ અસર જ નથી થતી. આટલી બધી જાડી ચામડી, આટલી બધી મોટી ભાગીદારી, આટલી બધી તમે પૈસા માટે તમે ગમે તે પ્રકારે નીચે જઈ શકો અને લોકો બેફામ હેરાન થાય. ક્યાં સુધી ચલાવશો? આ ઓફિસમાં જ ઓફિસમાં જ બેસવાનું કામ કરે છે. એને આ તાલુકામાં આ una શહેરમાં પ્રવૃત્તિઓ ચાલે છે, ડીવાયએસપીને ખબર નથી? ડીવાયએસપીને જવાબ જવાબદેહી શું કે ડીવાયએસપી એ ઓફિસમાં બેઠા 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 સ્ટાફ સાથે લઈને પછી હપ્તા જ લેવાના, હપ્તા લેવાનો ધંધો કરવાનો.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.